અરે તું ઉભો રે લે. આ રસ્તો તારા બાપનો છે લે. આ મારા લુગડા ચેવા કર્યા તે તારા હાથ ભાગી લે નાખે.
ખેગારજી, ઓવે
અલે હરીભાઈ, તમે ભલા આદમી, તમે તો મારા લુગડા બગાડ્યા યાર.
બીરે ખુશી આવે છે.
તો ભલા આદમી ગાડી ધીમી રાખો યાર. હું કેટલું બધું રમણ ભમણ બોલ્યો તમને. આ તો સારું કર્યું તમે હતા, તમારી જગ્યાએ બીજો હોત નહીં તો ખરેખર ભાજેલો પડ્યો હોત હમણાં.
અરે ખેગ અરે ખેગારજી, એવું કોઈ નહીં, મને ફાસ્ટ ગાડી આપવાનો કોઈ શોખ નહીં, પણ ગાડામાં ગાડી ફસાઈ ના જાય ને એ માટે ઉતાવળી ચલાવી હતી મેં.
કશો વાંધો નહીં. વાઘુજી ઘેર જશો તો મારા ઘેર આવો હમણાં ચા પાણી કરવા હો.
ઓ માર માસી નહીં એ સારું.
હું કીધું બસ શાંતિ એકદમ.
કેવું ચાલે બીજું? શાંતિ છે ને?
તમારે કેવું ચાલે?
બસ મજા છે, દયા છે માર કાકાની.
બસ તાણી, બસ તાણી. બીજું જોવો આપણે મજામાં હો.
ઘેર બધા મજામાં ને? સારું સારું.
ચા પીવા આવજો પાછા.
એ હારું, એ હા.
કોણ એ હો, હા કશો વાંધો નહીં હો, ચિંતા ના કરતા.
અરે હારું હારું.
અને માફ કરજો જે બોલ્યો એ હો.
અરે ના ના, ભૂલ મારી હતી. આહા, અલ્યા તારી હારું કર્યું. આ તો ખેગારજી નીકળ્યા, બીજો કોક હોત ને તો ઓળશા વગર બે દઈ દોત મને. અલ્યા તારી ઘેર નહીં શું? આર્યા ઘર તો વાસેલું છે. માસી, ઓ માસી, અલ્યા બહાર આવો કે લ્યા, ચોકણ હંતાઈ રહ્યા છો?
યો સૈલ્યા અલ્યા માસી, ઓહો, તમને તો સોમાહા સિવાય નરવાઈ જ નહીં મળતી.
ઓય, તમારી બાજુનું ગામ નહીં?
ઓવે ઓવે,
ઈ કણ વર્દી લઈને આવ્યો તો હું માસી
બરોબર. કેટલામાં આયા હતા?
પંદરસો રૂપિયા.
વાહ ભાઈ વાહ, તમારે તો ગાડી છે એટલે જલસા પડી ગયા છે. બેહો. હમ, ખરેખર વહોડો એવો છો તો નહીં તાણી.
વાત સાચી છે,
લ્યો,
બગાડી મેલ્યું. જો જ્યાં પાછા.
ગોદડું લેવા જો છો, ગોદડું પાથરવું પડે કે?
અરે ગોદડાની કોઈ જરૂર નહીં ભાઈ.
માસી, ખરેખર તમે આયા ને એ મને બહુ ગમ્યું.
હા હા, એવું એમ?
બોલો ચમ?
ચામ
મારે કેટલાય દાડાથી ગોટા ખાવા હતા, બરોબર? પણ ગોટા બનાવીને ખાઈ નતો કેતો, એટલે બનાવી તો કહું પણ મજા ના આવે ને.
એવું છે એમ?
ઓવે, એટલે આજ તો ગોટા બનાવો અને તમારા રોટલા કરું.
પણ માસી, મારા ખાવાનો મેળ નહીં આવે.
હા, કેમ નહીં આવે?
રોટલા હું જોકણ વર્ધી લઈને આવ્યો છું ને ઈકણ થઈ ગયા છે.
તો પછી ઉપડો તાણવાયથી હાડો, આ રસ્તો પડે ઉપડો.
ચમ? એટલે માસી, એમાં કેવું છે ખબર છે? આજે વર્ધી લઈને આવ્યો છું ને ઈકણ હગાઈ કરવાની છે એને, એટલે જમણવાર રાખેલો છે.
એટલે હગાઈ કરવાની હોય કે હગાઈ તોડવાની હોય? વાત કરો છો, હોય કે રોટલા નહીં ખાવાના? એ તો રોટલા ખાઈને જાજો.
તમે તાર.
અરે પણ પેલા કઈ કઈ દીધેલું છે?
અરે હું કારીગર છું, ગળાની શોગન એક નંબર ગોટા બનાવ્યો હું.
અરે પણ તમે હવે સમજતા નહીં હું શું કહેવા માંગુ છું ઈ.
એટલે પેલે કણ જાવ છે એમ ને?
એટલે તૈયાર છે રોટલા ઈ કણ.
તૈયાર નહીં, બધી ખબર પડે છે. તમે લેટવા છો એક નંબર ના. એકન દાળ ભાત ને મોહનથાળ ને હારા હારા શાક હશે એટલે ભાઈ ગોટા છે ને ભાવી.
અરે ના ના, એવું કઈ નહીં.
ઓવે ઓવે
હારું બસ ગોટા ખાઈ દેવું હેડો.
ના ચમખો
તો મારે પેલા કણ ના પાડવી પડશે કે હું નહીં આવતો.
ના પાડો બે હોય કણ.
હાલો, હા કીધું તમે રોટલા ખાઈ લેજો હો, મારે મારા માસીની એ કર્યા છે.
ઈ તો અમે થોડા ભૂખ્યા રહી તાણી.
એ હારું, ના ના હેડવાન થાય એટલે મને ફોન કરો, હું આવું. એ હા, કેવું ચાલે બીજું?
હા આ તો ચોમાસું ચાલે છે.
શાંતિ છે ને?
હા
મેં શાંતિની વાત કરી.
હવ રે હવ શાંતિ જ છે,
કોણ ધંધો કેવો હેડે છે?
કશું કરતા નહીં, નર્વાસ હાલ તો હાવ. એમાં છે મજૂરી જશે કોક દાડો જ પૈસા થઈ રહી એટલે
મજૂરી નહીં જતા જોઈ? એવું છે તો હાલ તો પડ્યા હશે ઘેર છો એટલે.
પડ્યા છે. હમણાં કોમ રાખ્યું તું.
એવું છે એમ?
હા હા ઈ આયા તા બારસો રૂપિયા જેવું.
કેટલા હતા? કેટલા હતા?
ઈ આજ પૂરા થઈ જાય તમે આયા એટલે.
એટલે હું પૂરા કરાવવા નહીં આવ્યો.
હા ના ના કીધું ખર્ચો થાય ને.
હા ઓવે હા
હવે હું છે ને પેલા ડાબડી મુઢામાં ફોન કરું ફૂમતાઈ.
ચમ
ઈ એ બાપડો નરવો હશે અત્યારે, રમો કશું ખાવાનું નહીં બનાવ્યું હોય.
એવું એમ?
હા
એ કોમ ધંધો કોઈ નહીં કરતા?
અમે બે જણા વળી હંગાત મજૂરી જશે.
ભાગીદાર છો એમ?
હા હા
બરોબર. આ કુલર નવું લાયા?
ઓય હા
ચાલુ થાય છે? કરજો, તાપ લાગે છે.
આમ પવન ઠંડો.
આવે છે.
હેલો ફૂમતાઈ, શું કરો છો?
વાયરો અડવા જો કી.
એ તો માસી છે મારે. ઓય ના ના એ તો ચોક વર્ધી લઈને આયા હતા, પછી ઓયકણ આયા માર ઘેર, સ્પેશિયલ નહીં આયા. હવે ઈ તો ચો કોઈ દાડો રૂપિયા સિવાય કશું ભાડે છે તે સ્પેશિયલ આવી. ઓય ઓય ચોક હગઈમાં આયા છે. હું શું કહું છું, નર્વાસો ને? હા તો મારી વાત સાંભળો. હવે રોટલા કરવાના છે મારા માસીના, બરોબર? એટલે ગોટા બનાવવાનું આયોજન રાખ્યું મેં. હા એટલે મારી વાત સાંભળો, તમે આવો અને થોડા મરચા પડ્યા હોય ને તો લેતા આવજો.
એટલે બીજું બધું પડ્યું છે અને બીજું તો હું લાવી દઉં. ઓવે મરચો, હા મરચા ખાલી હોય તો લેતા આવો એમ. એ હારું હારું, જલ્દી આવજો પાછા. મારા ઘેર ખાવાનું છે, ચોકણ ખાવાનું છે ડાબડી મુઢા તાણી. ઓય તું મરચા લઈને આવ્યો તો ઓય કણ તમ પૂછો પૂછો હું મેલ દેયો. ના ના, માર માચે નહીં વાપરતા, એ તો શેટા છે. એ હારું હારું. આજુ નહીં હું અમે હાલ એને કશું રોધવા નહીં હોય બરોબર, એટલે મરચા લાઈન મેલ્યા તો હવે ગરમ કરીને ખોલ.
હા હા, એવું એમ?
હા એટલે કીધું હોય બોલાવી દેવું ને.
થોડા શીખા બનાવજો હો.
હા શીખન શીખત બનાવ્યો.
ઓવે ઓવે.
એટલે આ માસે હું ચા બનાવું બે હો.
અરે ચા નહીં પીવી હવે, હાથથી ખાવાનું.
ખાવાનું તો હાલ ચોથી લાવું યાર તમે તરત ને તરત.
સારું બનાવો ચા, હેડો.
પેલા નાપવા તો દ્યો.
થોડી મોડી બનાવજો હો, ડાયાબિટીસ છે.
હારું હારું, શીખી બનાવું કાળા મરી નાખી.
મોડી કહું છું.
ચલો કરો જોર, બીજા નાખો. આ બીજામાં છે હવે જો.
પણ પેલા થોડો હેડવા દો પછી કલેક થોડો.
પણ હેડે એવો ધક્કો તો મારો તમે. ના
બીજા બીજા બાપુજી બીજા ઘેરમાં નાખો, તમે પહેલો ઘેર પાડો છો તાણે.
હા સારું હેડ.
હે મફુજી, ઓના કરતી તો સકડો વેચી મારો.
હા વેચી જ મારવો છે, પણ સાલું તો થાય કે ગ્રાહક છે તમારે ભાઈ? તમારે લેવો છે?
અરે મફુજી એવું નહીં, જેટલી ફેર બંધ થાય ને એટલી વખત ધક્કો અમારે મારવો પડે છે.
એવું છે?
આ આવો સકડો કોઈ ના લઈ જાય, ભંગાર માલ દો તમે તાર.
હવે સાલું થઈ જાય હેડો.
થાચી રહ્યા છો પણ.
લગાવ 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 હેડો.
મેં તો પાડો ઘેર બીજા ત્રીજા.
હા હા ના સાલું થાતે થાતે રહી ગયો. લ્યો
આમ તમને આવડે છે?
તો પછી તાણ શું છે?
હા પણ કઈનો ધક્કો મારો છો તાણી ચાલુ જ નહીં થતો.
હા લ્યો બેસી દો તમે. લ્યો હેડો બેસી દો.
આઘા રહેજો ખેગારજી. બાપુજી તમે બે. હા બાપા રે, શું વાગ્યું લે?
એ ભૂપતજી પાછો લઈ રહ્યો, પાછો લઈ રહ્યો, આગળ બમ્પ આવે છે.
હા હા પાછો પાડો.
હા હા
અરે પાછો વાળો બમ્પ રહી
હા પણ ચાલુ નહીં બાસ્કુજી, ધક્કો મારો તો પાછો વળશે.
બસ.
બસ કરો આગળ.
વાળો ભૂપતજી આવડે જ છે ને.
ઓવા ઓવા બાપુજી આપા ને તમે તાર જાઓ ખેગારજી, મારો ધક્કો. બસ બસ. હા લ્યો, થોડો પાછો કરો.
પાછો.
એ મફુજી, આ સંદુજી ઘેર હોય ને તો ટ્રેક્ટરે બોધીને બુકેડો.
હવે સકડો ટ્રેક્ટરે બોધાય. આ તો હાલ ઉપડી જાય. હવે ભૂમતા કાકા લે હેડો, ધક્કો મરાવજો.
ના ના, મારે મોડું થાય છે બાપુજી.
ચમ ચોકણ જવાન છે?
વાઘુજી ના આઈએ.
ચમ વાઘુજી ના ઘેર?
અલ્યા ભાઈ, એના માથે આયા છે ને તે ગોટાનું આયોજન કર્યું છે, એટલે હું જાઉં છું આ મરસા લઈને.
એવું છે એમ?
હા.
હારું હેડો જો તાણી.
હા.
ગોટા ઉતારવા છે એમ?
હા.
ના ના, હારું હારું ફૂમતા કે ભેનાના ગોટા હારા.
અલ્યા ભાઈ, હું ઘેર બેઠો તો અને એનો ફોન આવ્યો કે આવો.
હારું, તમે હેડતા થાજો, હેડો, અમને ધંધો કરવા જો, હેડો.
એવું એમ?
સારું સારું.
ઓછો ધંધો કરો છો, આપણા ધક્કો માર્યા મરી ગયા છો.
ચાલુ કરજો. હાલ ચાલુ થઈ જાય, ચાલુ કરો.
આ બાજુ દવા દેજો, તાકાત કરો લ્યા.
ભૂપતજી,
એટલે ખેગાજી ધક્કો ઓછો પડે છે.
અલ્યા ભાઈ, હું ધક્કો ઓછો પડશે. હેડો બાસ્કુજી.
જોર લગા કે
હાઈ શો.
દવા દેજો.
સોયલા લઈ લેજો, સોયલા લઈ લેજો પીણે.
પટી ગયું મફુજી. આ ખ્યાલ છે,
મફુજી,
હે,
ખ્યાલ છે, સાઈડમાં કરજો.
મને ખબર પડી જાય સકડો ચમ ચાલુ નહીં થતો.
કેમ?
આપણે સકડાને ચાલુ કરવો હોય ને તો આ સકડાનું એન્જિન ખોલવું પડે, અને એન્જિન ખોલવા માટે એક સ્પેશિયલી પોનું આવે છે મફુજી, એ તમારી જોડે નહીં હોય, મારા ઘેર પડ્યું છે.
એવું છે?
હા, હાલ તરત લઈને આવું હોય ને.
લેતા હેડો. હા
અલ્યા ખેગારજી, તમે ચાંદના ફોરમેન થઈ ગયા?
હા, ચમ પેલા સકડો નતો આખતો હું? હા,
એ વાત સાચી, પણ પોનું તો તમારી એ ના હોય કે.
અરે ભાઈ તારનું પડ્યું છે.
એવું છે એમ?
હા હા,
હે ખેગારજી, આમ તો તમે એક નંબરના મૂર્ખા કેવરો હો.
ચમ
તો પેલા પોનું લાયા હોત ને તો ધક્કો ના મારવો પડોત.
અલ્યા ભાઈ ભૂલી ગયો તો એટલે યાર, હવે યાદ આવ્યું મને.
અને ખેગારજી નથી ખબર કે એન્જિન ખરાબ છે.
હા, તો પછી હાલ તરત આવું હોય ને.
એવું છે મફુજી, સકડો સાઈડમાં કરી દો હેડો.
હા હા, ઓઇલ તો કમ્પ્લીટ છે.
ઓહો ઓહો, સકડો સાઈડમાં કરવાનું કરજો હાડો.
એમાં છે આ શિખર કેટલે રહ્યો ડાબડી મુઢો એ.
હા, અલ્યા ભાઈ મોન આલીને વાત કરો કે યાર.
હું તો એનું અભડતે કહું તો કશું નહીં.
એવું એમ?
એટલે કેટલે રે યાર. એટલે હું પેલી કન થોડોક શેટો હતો તાણી મેં વાપર્યું કે આ કેટલે રોડ આપણી મોઢો. હે, અને ફોનમાં તમને તો બોલતે નહીં આવડતું. આ મહેમાન બેઠા હોય ને એટલે થોડુંક બોલતે શીખો યાર. હં, પછી મજા ના આવે એમ.
હવે તમને વાયકણ ગોટા ખાવા મેં બોલાયા છે.
એટલે હું ખોટા ને આવો ભૂખો નહીં લે. હા, આપણે તો છે ને ઇજ્જત પહેલી. એટલે મહેમાન જોવે કે ના જોવે?
ઓવે
હું તમને કહું હરી કેવું લાગશે?
મારા માસે ડાબડી મુઢા.
ત્યાં એક તો આવો કીધું નહીં.
આવો.
આવો, તમે તો ઘડી ઘડી આવો યાર. હે, તમે તો બહુ વખત આવો છો.
ઓય વર્ધીમાં આવ્યો તો.
પણ એમ નહીં, તમે આવો એટલી વખત છે ને કોક નું કોક નાટક તો હોય જ.
નાટક છે ને હોય છે તાણી તમારા નરવા નાટક હોય એટલે બોલતે આવડતું નહીં.
જો મહેમાન મુસન, આ તમારા બાજુમાં જે ગોમ નહીં ઈ કારણે વર્ધીમાં આવ્યો તો હગાઈ કરવાની છે, બરાબર?
ઓવે હે
એટલે જમણવાર હતો ઈ.
એવું એમ,
હા, જબ્બર જબ્બર આઈટમો બનાવી હતી, પણ મારા માસી મને ઓળખ્યા કે ના, આજ મારા ઘેરથી તમને મારા ગોટા ખવરે નહીં મેળવા છે.
હે એવું એમ.
ઓવે
પણ આ તો લે હમણાં સુધી તો રાજ પાડતા હતા પૈસાની, શી રીતના શિખર સેટિંગ છું કઈ આલ્યા પૈસા ગોટાના?
આજ ગોટા ખાવા બોલાયા છે ને એટલે હવે ખાઈ લેજો, નકર હમણાં ભૂસે મરી જોત.
એવું ના, એ વાત તો સાચી.
ઓવે
હું મરચા લાવ્યો છું, તો કઈ નાખું, તો કઈ નાખું.
હા ઓય મેલો ઘૂમતે આપણે બે જણા થઈને એવા ગોટા બનાવવાના છે ને એટલે માર માસે વિચાર કરી જોય.
અહીંયા હોટલ નું કોઈ ના આવે. હા, એવા બનાવવાના છે. એટલે હું શું કઉ છું, ગાડીમાં ધંધો કેટલો થાય તમારે?
હા, ગાડીમાં તો કોણ ત્રણ ચાર હજાર રૂપિયા.
એવું એમ?
ઓવે
એટલે અમે કેવું ખબર છે કે અમને બે જણાને કોમ મળે ના મળે, બરાબર એવું છે.
હા હા,
એટલે તમારી ગાડીમાં કંડક્ટર રાખવા અમને બે જણાને.
મારે કંડક્ટર છે. ઓવે
ઈ છે કંડક્ટર, આપણા જેવા કંડક્ટર રીન તો કોઈ પેસેન્જર ના બેહે.
એટલે પણ આપણે તો યાર બોલીએ નહીં યાર.
તને હોય બોલતે આવડતું નહીં ના મરતા ધોઈ નાખજો, લેજો પંચાયત કર્યા વગર તમે ઘરમાંથી વાહન લેતા આવો.
લેતા હોય
હરીભાઈ એક નંબરનું ચકરી છે,
હા, વાત સાચી છે,
મગજ નહીં, વાની વાતો નહીં વાપરવાની.
બોલતો નહીં આવડતું.
હા બોલતે તો કદી આવડતું નહીં.
હમ મફુજી, ઓનું મેન દુઃખ જડી ગયું.
હા, શું છે
ખેગારજી ભલે એન્જિન નું કહેતા, ઓને એન્જિન ની કોઈ તકલીફ નહીં.
એવું?
હા, ઓને પલક ઉડી ગયો છે.
પલક ઉડી ગયો છે?
હા,
પણ ખેગારજી આબાદ દ્યો,
અરે ખેગારજી શું કા બડ્યા પડે?
પલંગ તો ખોલવો પડશે કે?
અરે પલક મારા ઘેર પડ્યો છે ને, હું લાઈન નાખી દઉં ને ઓને હાલ ચાલુ કરી દઉં.
એવું છે?
તાણે હું હાલ જ લઈને આવું, તમે ઓય ફારો.
ફટોફટ આવો હેડો. હા હા,
તો ભલા બી પહેલા ચેક કરતા હોય તો.
અરે બાસ કઈ રહી રહીને ખબર પડે દુઃખની, તરત ના ખબર પડી જાય.
હા રોડો, ફટાફટ લઈને આવો.
અરે હાલ જ લઈને આવું.
એ ખટા કરજો.
એ હા
માસી કેટલી વાર છે હવે?
હા ભાઈ સેવા લોટ બંધાઈ ગયો છે, વાર નહીં થાય હવે ગોટા બનાવવામાં.
ખટક કરો કે મારે મોડું થાય છે.
માસે તમને એક વાત કહું,
હા
હરીભાઈ, ચા પીવો ચમ ના મારા ઘેર?
હા, અરે ઘેગાજી, મારા માસીએ ગોટાનું આયોજન કર્યું ત્યાંમાં.
થોડી વાર થાય તમે તાર ચા પાણી કરીને આવો શાંતિથી. બાપડા ખેગરજી બોલાવા આયા છે.
હા,
અરે ચા પીધા પછી મને ખાવા નહીં ભાવતું ભાઈ.
એ જોકી યાર, પીતાઓ પીતાઓ ચા પીતાઓ.
અરે ગોટા ખાઈ પછી જઉં છું શાંતિથી.
હવે હરીભાઈ તમે ખાઈને આવો કે ખાધા પછી આવો, પણ ચા પીવો તો હું તમને લઈ જ જાયો.
હા, હારું બસ હું આવ્યો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તું ચા પીવાની લઈ જોય, તું અહીંથી ગોટા ખાઈને જાય. ખેગરજી જમીન આવશે તો હડો તાણી.
હા,
જમીન આવશે તાન તો.
અરે હું આજથી મહેમાનને લઈને જ જાઉં મારા ઘેર હવે.
વાપરો મહેમાન નથી યાર, રોટલા ખાવાના એટલે એ વાર થાય યાર. હા હા, અને એટલી ઘડા તમે બેહી રહો,
કશો વાંધો નહીં, મારા ઘેર કશું કોમ જ નહીં.
નવરા છો એમ?
આવ નર્વો છું.
એવું એમ?
કશો વાંધો નહીં, ખાઈને જઈએ આપણે હો.
બે આવો તાણી, બીજું શું તાણી?
ખાઈને જઈએ એટલે મહેમાનને જ ખાવાનું છે, ભેડું શું કરવા કેસી તું એ મોમા?
હેડો ખટક કરો, હેડો.
હો બેઠા આમ તો વાંધો નહીં.
હા, ખટક રાખો હવે. બોલો ફૂમતાઈ.
હા, એ ફૂમતાઈ હળગાવો કે હવે હળગાવો કે
હે હળગાવું હળગાવું યાર.
હે મફુજી, મને નહીં લાગતું કે ખેગારજી પોનું લઈને આવે ને ભૂપતજી પલક લઈને આવે.
હા, આવશે બાસ્કુજી.
અરે મફુજી નહીં આવે, ઓયન જોર આવે છે.
શું કરશે તાણે?
અરે ઘેર જઈને હાજે આવું, ઘેર જઈને હાજે આવું, ધક્કો એને જોડે મરવરાબો છે.
હા, તમે હાથવા જો છે?
ઓવે ઓયન જોર આવે છે એટલે હાલ ખબર પડી જાય હમણે.
હારું હારું, જો હેડ. હા હા હા, ખટક કરો કે.
અરે હાલ હાજી ના આવું.
ફૂમતાઈ એક નંબર ગોટા બનવાના છે.
હે જલ્દી ઉતારો કે યાર,
હરીભાઈ તમે ફૂમતાઈ બે ચાલુ કરી દેજો, હળજો ગરમ ગરમ.
હે? અરે ના ના માસી, આપણે બધા હંગાત ખ
હા,
આઈ ગયો કે યાર.
અલ્યા પણ ખાવાનું ચાલુ કર્યું હોત તો એટલે પછી ઠરી જાય.
એવી રીત ના મજા આવે. અરે કોઈ નહીં ઠરી.
અલ્યા ખેગાજી, તમે તો કોનું લેવા જઈએ નહીં અરે ભલા આદમી, અમે તો વાત જોઈ જોઈને થાચાઈએ.
એટલે ભાઈ પોનું જડ્યું જ નહીં.
એવું છે એમ?
હા,
ઓહો હરીભાઈ આવો, મજામાં?
ઓવે ઓવે, બસ મજા છે.
એટલે ફૂમતાઈ એક જણો ચા પીવા બોલાવા આવે છે, એક જણો પોનું લેવા આવે છે, એટલે ઓયન કોઈ મેકા એક શું ગોટાની?
હે શીખરે મારું બધું, પણ એમાં શું હતો છે યાર, મહેમાન સીટ વળી આવી યાર, આવો કેવા આવી, એમાં શું આવો કઈ હવે જતા રહી.
એટલે કેટલી વાર માર માસે આ કદી આવતા નહીં.
એ તો જતા રહી.
એમ આગુજી, આ હેનું આયોજન છે?
હા, આ તો અમારા માસે એના રોટલા કર્યા છે.
એટલે મેથી ના કરે પાલક ના?
શાક નહીં.
હા, કાચા છે જી, કાચા છે, સળવા દો થોડા થોડા જી.
હા,
એટલે કાચન પાકા કર્યા વાળો ખાવાનું દૂર રાજકી એક ગોટો હવે તું એ. ભૂપતજી પોનું હોકો કે ધડશે?
હા, ના ના, જશે ખેગાજી બે જણા હરે હરે.
મોળા છે નહીં કોઈ?
હે ઓહા, થોડાક મોડા છે, મેઠું નાખજો સાસો ને તમે.
મોળા છે. મેઠું નાખો. હમ,
હા
પેલું પડ્યું લાવો નાખું મોય.
ના તો ભાઈ છે ને બધા રાખે ને એમાં ફરક પડે.
માપનું નાખજો હો.
ડાબડી મુઢા બધા સાખી એમાં ફરક ના પડે, બધા સાખી તો કોઈ ના રાખી.
બાપુજી, ગોટા એક નંબર બન્યા છે હો.
હા,
હા ભાઈ હો.
હે હરીજી, બીજું કેવું ચાલે છે કો?
હા, બસ મજા છે.
બસ તાણે.
એ માસી, સાખો તો ખરા.
હા, અરે પણ હંગાત ખાસ એવી શાકમાં મજા ના આવે.
તાણે.
બેહો.
ફૂમતાઈ ઉપાધિ કરી છે.
બનાવો બનાવો જલ્દી. ઉભા રહો કે કાસા સી કાસા
હવે ગોણ તો ઉતરવા જો લ્યા.
હા ભાઈ.
અને પેલા મોઢામાં જાય એ ઉતરવા દ્યો. એ તો રહેવાનું ભાઈ હોય યાર. નહીં
એમ નહીં કહેતો, મેં લોટ માપનો બોજ્યો છે એટલે કઉ છું, બીજો લોટે નહીં.
એ તો શું વાંધો છે?
આ લોટ રહ્યો ને હમણાં મોઢા પર ઝાપટ્યો હમણે.
ભૂપતજી, તમે મોસમ બેહો.
હા,
એટલે બેહો કે પછી હંગત ખવાનું બદન.
એટલે શાખવા દો કે ભલા આદમી.
હો કે મેરા મોગા મંગાઓ.
એટલે હરીજી સાખો ગોટા.
અરે હાથથી ખાઉં છું પછી.
ઓ તારી ભૂપતજી, તમે તો ધક્કો મારતા જોર આવ્યો એટલે જૂઠું બોલી હોય અત્યારે. એટલે તમારે ઘેર ગોતીને આવ્યો તમે.
અરે મહેમાન હતા હોય.
હા, એવું હતું એમ?
હા.
તો જો તારે પલંગ લઈ.
એટલે તારી ઓયને ચમ લાઈન લગાડી છે? એક આવે છે, એક આવે છે, એક આવે છે, એમ કરી કરીને ત્રણ ભેગા થયા હોય તો.
હા, મારું પાંચસો પાટણ. હા.